સૌ નાના મોટા લાડકવાયા શ્રોતા મિત્રોને તમારા મિત્રના પ્રેમ ભર્યા નમસ્કાર. અચ્છા, એ કોણ છે જે રોજ સવારના પોરમાં જલ્દી ઉઠીને નાય ધોઈને શાળા માટે તૈયાર થઈ જાય છે? તમારા સૌની લાડકી મીના. મીના પોતાના નટખટ પોપટ મીઠું અને ભાઈ રાજુ સાથે શાળાએ જઈ રહી છે. ચાલો આપણે પણ જઈએ.
હમ સવારના પોરમાં શાળાએ જવાની કેટલી મજા આવે ને? અને સૌથી વધારે મજા તો શાળાએ જઈને આવશે. મીઠું, શાળાએ જવાનો આ રસ્તો પર કેટલો સરસ છે ને? આ લીલાછમ ઝાડો જો, કેટલી શાંતિ છે અહીંયા.
ભાગો, જલ્દી કરો, ભાગો, ભાગો.
અરે સુમી, દીપુ, રાણી, ક્યાં ભાગીને જાઓ છો? સુમી, થયું શું છે? તમે બધા આમ પાછા કેમ ભાગીને જાઓ છો? શાળાએ નથી જવું શું?
મીના, મીના, ત્યાં ત્યાં છે ને એ એ પેલા પેલા ઝાડવાઓ છે ને, એ ત્યાં ભૂત છે મીના, બહુ બહુ મોટું ભૂત.
ત્યાં ભૂત છે? <laughs> દીપુ, આ જરૂર તારી કોઈક નવી મજાક છે. ભૂત જેવું કંઈ નથી હોતું.
ના મીના, અમે સાચું કહીએ છીએ, ત્યાંથી ખૂબ ડરામણા અવાજો આવે છે.
હું નથી માનતી. શું તમે એ ભૂતને તમારી આંખોથી જોયો છે?
જોયો તો નથી, પણ
અમે બધા તો ઘરે જઈએ છીએ, તું પણ ચાલ મીના.
ના, ચાલ મીઠું. ચાલો ચાલો.
અરે મીના, ત્યાં ક્યાં જાય છે?
પેલા ભૂતને મળવા. મીઠું, આ ઝાડીઓ તો આવી ગઈ. શું તને કોઈ ભૂત ભૂત દેખાય છે? મીઠું, મને તો લાગે છે જરૂર કંઈક ગડબડ છે. ગડબડ છે, ગડબડ છે. આ ભૂતની ખબર તો હું લઈને જ રહીશ. ચાલ.
શાળામાં રજા પડી ગઈ. આ મીના કોની રાહ જુએ છે? ઓ, એના ભાઈ રાજુની. લો, રાજુ પણ આવી ગયો.
ક્યાં હતો રાજુ?
હું તો હું તો મારા ક્લાસમાં જ હતો.
તારા ક્લાસમાં પણ ગઈ હતી?
એ વખતે હું કદાચ મેદાનમાં રમતો હતો. પણ થયું શું મીના?
હમ કઈ નહીં, ચાલ ઘરે જઈએ.
મીના અને રાજુ તો પોતાના ઘરે પહોંચી ગયા, પણ આ રાજુ હજી આમ ડરેલો કેમ લાગે છે?
અરે રાજુ, તને શાળામાંથી કઈ કામ નથી મળ્યું?
ના, આજે કોઈ કામ નથી મળ્યું. એક વાત કહું મીના?
હમ
મને છે ને નવાબેન ગમતા નથી.
કેમ એમ કેમ કહે છે તું?
મને એમનાથી બહુ ડર લાગે છે. એક તો એટલા અઘરા અઘરા સવાલો પૂછે છે અને જવાબ ના આવડે તો વઢે પણ છે અને વર્ગની બહાર ઊભો રાખે છે. મને તો શાળાએ જવાનું મન જ નથી થતું.
મારા બેન તો ક્યારેય આવું નથી કરતા, એ બહુ સારા છે. કઈ ના પણ આવડે તો સમજાવી દે. રાજુ, કાલે આપણે એમની સાથે વાત કરશું.
મીના, મીના, અરે ઉઠ દીકરી, શાળાએ જવા માટે તૈયાર થઈ જા.
ઉઠી ગઈ માં. અરે રાજુ આજે પણ જલ્દી ઉઠી ગયો. માં, રાજુ ક્યાં છે?
આજે પણ જલ્દી જતો રહ્યો શાળાએ. કોણ જાણે કઈ વાતની ઉતાવળ હતી એને.
લો, મીના અને મીઠુ ફરી પાછા ચાલ્યા શાળા તરફ. પણ આ સુમી, દીપુ અને રાણી આજે બીજી તરફથી શાળાએ કેમ જાય છે? ચાલો જોઈએ.
અરે સુમી, દીપુ, રાણી, તમે આ નવા રસ્તેથી શાળાએ જશો? આ રસ્તો તો બહુ લાંબો છે, શાળાએ પણ મોડા પહોંચશો અને બહુ થાકી પણ જશો.
હા, પણ પેલા ભૂતથી તો બચી જઈશું.
ઓહો સુમી, મેં કહ્યું ને ભૂત ભૂત જેવું કંઈ નથી હોતું, બધી નકામી વાતો છે. ચાલો આવો મારી સાથે.
ના બાબા ના.
ના બાબા ના.
ઠીક છે, તમારે આ જ રસ્તે જવું છે તો જાઓ, હું તો ત્યાંથી જ જઈશ. ચાલ મીઠું. કોણ છે ત્યાં?
હું ભૂત છું.
હા, ભૂત જેવું કંઈ નથી હોતું, હું સમજી ગઈ. તું એક ચોર છે જે નાના બાળકોને ભયાનક અવાજો કાઢીને ડરાવે છે. મીઠું, હું આ ભૂતને વાતોમાં ફસાવું છું. તું જલ્દી ઉડીને જા અને ઉપરથી જોઈને આવ કે આ ઝાડવાઓમાં કોણ છુપાયું છે. હા ભાઈ ભૂત, શું કરીશ? હિંમત છે તો સામે આવીને બતાવ.
તું મને ઓળખતી નથી છોકરી.
રાજુ, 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 તું અહીંયા શું કરે છે? જલ્દી બહાર આવ.
અરે આ શું, ઝાડવાઓમાં તો રાજુ પોતાના મિત્રો સાથે છુપાઈને બેઠો હતો, પણ કેમ?
મને માફ કરી દે મીના.
હા મીના, અમને માફ કરી દે.
હા મીના, અમને માફ કરી દે. માફી માંગવી હોય તો શાળાએ જઈને તમારા બેનની માંગો. એક તો શાળાએ નથી જતા, ઉપરથી બાળકોને.
અમે શું કરીએ? અમારામાંથી કોઈ શાળાએ જવા નથી માંગતું.
હા મીના, એટલે જ અમે અહીં છુપાઈને બધાને ડરાવતા હતા, જેથી કોઈને અમારી છુપાવવાની આ જગ્યા વિશે ખબર ના પડે.
તું કોઈને કહીશ તો નહીં ને મીના?
એક શરતે.
શરત?
શરત?
હા, અને એ શરત એ છે કે તમે રોજ શાળાએ જશો.
પણ મીના, અમારા નવા બેન.
તમે મારી સાથે મારા બેન પાસે આવજો. આપણે બધા મળીને એમની સાથે વાત કરશું, ઠીક છે?
ચાલો ભાઈ, મીનાએ ભૂતને તો પકડી લીધું, પણ શું એ પોતાના બેનની સહાયતાથી રાજુની મદદ કરી શકશે? ચાલો જોઈએ. લાગે છે મીનાએ પોતાના શિક્ષકને રાજુ અને એના મિત્રોની સમસ્યા જણાવી દીધી છે.
હમ, તો એમ વાત છે. રાજુ, તું તારા મિત્રોને લઈને તારા વર્ગમાં જા, હું નવા બેન સાથે વાત કરીશ.
ધન્યવાદ બેન.
ધન્યવાદ બેન.
અ, બેન, શું હું એક મિનિટ તમારી સાથે વાત કરી શકું?
હા હા, કેમ નહીં, બોલો.
વાત એમ છે કે હું તમને મારો એક અનુભવ કહેવા માંગુ છું.
જ્યારે હું આ શાળામાં નવી નવી આવી હતી તો મને આ શાળાના બાળકો સાથે મિત્રતા કરતા થોડો સમય લાગ્યો હતો, પણ મારી મિત્રતા થઈ ગઈ.
બાળકો સાથે મિત્રતા? પણ જો બાળકો સાથે મિત્રતા કરીશું તો એ લોકો ભણશે કઈ રીતે?
જો બાળકો પોતાના શિક્ષકોથી ફક્ત ડરશે તો એ ભણશે કઈ રીતે? એમને તો કોઈ સવાલ પૂછતા પણ ડર લાગશે. હું તો મારા વર્ગને વર્ગની સાથે રમતગમતનું મેદાન પણ બનાવી દઉં છું. રમતની રમત અને સાથે ભણવાનું પણ.
<laughs> હા, એ તો છે બેન, બધા બાળકો તમને ખૂબ પસંદ કરે છે. મને પણ તમારો અનુભવ કહો ને, જેથી હું પણ મારા વર્ગના બાળકોને મારા મિત્રો બનાવી શકું.
બહુ સહેલો ઉપાય છે. બાળકો સાથે થોડું રમો, થોડી મિત્રતા કરી લો, એમને તક આપો કે એમના વિચારો અને એમની ઈચ્છાઓ જણાવી શકે. બાળકો પર સખ્તાઈ કરતા પ્રેમ વધુ અસર કરે છે. બસ આ પ્રેમભર્યા વાતાવરણમાં ભણવાનું પણ થઈ જાય છે અને એમની સાથે મિત્રતા પણ.
તમે કદાચ સાચું કહો છો. હું પણ પ્રયત્ન કરીશ કે બાળકો મારા મિત્રો બને. મારા વર્ગનો સમય થઈ ગયો છે બેન. હું તમારી વાત ક્યારેય નહીં ભૂલું. ધન્યવાદ.
વાહ
વાહ, ઘરે જલ્દી જઈશું.
નવા બેન આવે છે.
વાલા બાળકો, આજનો આપણો પાઠ છે વાહન વ્યવહારના સાધનો. ના ના, ચોપડી નહીં ખોલો. આજે આપણે ચોપડી ખોલ્યા વગર જ વાહન વ્યવહારના સાધનો વિશે શીખીશું. હમ રાજુ, મેં સાંભળ્યું છે કે તું ઘણા અવાજો કાઢી શકે છે.
હા, એ
તો અમને બધાને કહે, હવાઈ જહાજ કઈ રીતે ઉડે? શાબાશ. અને મોટરકાર? બાળકો, રાજુ માટે જોરદાર તાળીઓ.
બેન, રાજુ ભૂતનો અવાજ પણ બહુ સારો કાઢે છે. ભાગો, ભૂત, ભૂત, ભાગો.
સાચું કહું રાજુ, એક મિનિટ માટે તો હું પણ ડરી ગઈ હતી.
એક વાત હું પણ સાચી કહું બેન?
હા હા, બોલ રાજુ.
આજથી છે ને હું રોજ શાળાએ આવીશ, ક્યારેય રજા નહીં પાડું, કેમ કે મને મારા વર્ગમાં બહુ મજા આવે છે.
મેં કહ્યું હતું ને કે આપણી મીના જેટલી તોફાની છે એટલી જ સમજદાર પણ. તો કેવું લાગ્યું તમને મીના સાથે મળીને? મજા આવી ને?
સરળ બનાવે સૌનું જીવન, ચતુર ચપળ છે આપણી મીના.
કુકડો બોલ્યો કુકડે કુક, સૌએ આળસ મરડી. ટન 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 શાળાની ઘંટડી વાગી મારા ભાઈ. અરે વાહ મીઠુ, આ તો આપણી નવી કવિતા છે.
કુકડો બોલ્યો કુકડે કુક, સૌએ આળસ મરડી. ટન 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 શાળાની ઘંટી વાગી.
મારા ભાઈ. સવાર થઈ ગઈ, જલ્દી જાગો, નાહી ધોઈ શાળાએ ભાગો. મિત્રો મળશે, મજા કરીશું, દોડો દોડો ભાગો ભાગો. સવાર થઈ ગઈ, જલ્દી જાગો, નાહી ધોઈ શાળાએ ભાગો. મિત્રો મળશે, મજા કરીશું, દોડો દોડો ભાગો ભાગો. શું કર્યું કાલે શાળામાં બધાએ? શું કર્યું? શું કર્યું? શું કર્યું? શું કર્યું? કાલે તો મેં શીખી એક પહેલી, નવી બનાવી મેં તો એક સહેલી. હતું અમારે કાગળનો વાઘ બનાવવાનો, બેને કયો વારો છે ગીત ગાવાનો. ગીત? કયો ગીત?
એ જ તો.
સવાર થઈ ગઈ, જલ્દી જાગો, નાહી ધોઈ શાળાએ ભાગો. મિત્રો મળશે, મજા કરીશું, દોડો દોડો ભાગો ભાગો. શું કર્યું કાલે શાળામાં બધાએ? શું કર્યું? શું કર્યું? શું કર્યું? શું કર્યું? કાલે તો મેં શીખી એક પહેલી, નવી બનાવી મેં તો એક સહેલી. હતું અમારે કાગળનો વાઘ બનાવવાનો, બેને કયો વારો છે ગીત ગાવાનો. ગીત? કયો ગીત?
એ જ તો.
સવાર થઈ ગઈ, જલ્દી જાગો, નાહી ધોઈ શાળાએ ભાગો. મિત્રો મળશે, મજા કરીશું, દોડો દોડો ભાગો ભાગો. સવાર થઈ ગઈ, જલ્દી જાગો, નાહી ધોઈ શાળાએ ભાગો. મિત્રો મળશે, મજા કરીશું, દોડો દોડો ભાગો ભાગો.
ચાલો હવે જોઈએ મીનાના બેન આજે એમના વર્ગમાં બાળકોને કઈ રમત રમાડી રહ્યા છે.
વહાલા બાળકો, આજે રમીએ ગોળ ફેરવીને બોલ. આ કાગળનો ગોળો જુઓ છો?
હા બેન, આ તો કોઈ ઘડિયાળ જેવો દેખાય છે અને વચ્ચે એક લાંબી સોય પણ છે. અરે, આના પર ચાર રંગો છે અને કંઈક લખ્યું પણ છે. શું લખ્યું છે? હા, શાળા, ઘર, ખેતર, ગામ.
હા, બિલકુલ સાચું. હવે હું આ સોયને ફેરવીશ અને સોય જે રંગ પર આવીને અટકશે, તમે એ રંગ પર લખેલા શબ્દ સાથે જોડાયેલા ચાર નવા શબ્દો કહેશો. આ મેં આને ફેરવી. લો, સોય અટકી લાલ રંગ પર, એટલે શાબાશ. હવે તમે શાળામાં જોવા મળતી એ ચાર વસ્તુઓના નામ બતાવો જે તમને ભણવા ગણવામાં મદદ કરે છે. સૌથી પહેલા તું કે સુમી?
પેન્સિલ,
શાબાશ. હવે તું કે રાણી?
ચોપડી,
શાબાશ. હવે તું રીતુ?
બ્લેકબોર્ડ.
શાબાશ. હવે તું કે મીના?
ચોક.
શાબાશ. મજા આવી.